હેલો ફ્રેન્ડ્સ, જય જીનેન્દ્ર. કેમ છો બધા? ઉત્તરાયણ નજીક આવી ગઈ છે તો બધાના ઘરે હવે ચીક્કી, ગજક, તલ સાંકડી, મમરાના લાડુ બધું બનવાનું ચાલુ થઈ ગયું હશે. તો હું પણ આજે મારા નાનીની એક રેસીપી બનાવવા જઈ રહી છું, જે દર ઉત્તરાયણમાં બનાવતા હતા. તે તલ, સિંગદાણા અને ટોપરાની મિક્સ સુખડી બનાવતા હતા. આ સુખડીમાં ગોળનો પાયો કરવાની જરૂર નથી, તેથી આ સુખડી ખૂબ જ પોચી બને છે. એક કઢાઈની અંદર 250 ગ્રામ કાચા સિંગદાણા લઈને ધીમા તાપે ફોતરા ઉતરી જાય તે રીતે બરાબર શેકી લેવા અને ઠંડા થઈ જાય બાદ તેને મિક્સચરમાં અધકચરા ખાંડી લેવા. ત્યારબાદ કાળા તલ અને સફેદ તલ બંને ભેગા કરી 250 ગ્રામ લઈને તેને પણ શેકીને અધકચરા ખાંડી લેવા. જો તમને બેમાંથી એક તલ લેવા હોય તો પણ લઈ શકો છો. સુખડી બનાવવા માટે મેં 450થી 500 ગ્રામ ગોળ, 250 ગ્રામ શેકીને અધકચરા ખાંડેલા સિંગદાણા, 125 ગ્રામ કાળા અને 125 ગ્રામ સફેદ તલ અને 150 ગ્રામ ટોપરાનું છીણ અને ટોપરાનો ભૂક્કો બંને મિક્સ લીધા હતા. કઢાઈને ધીમા તાપે ગરમ મૂકી તેની અંદર ગોળ નાખી ધીમા તાપે ગોળને હલાવતા હલાવતા ઓગાળી લેવો. બસ ખાલી ગોળને ઓગાળવાનો છે, તેનો પાયો નથી કરવાનો. તેથી ધીમા તાપે તેને બરાબર હલાવતા હલાવતા ઓગાળી લેવો અને ગોળ નીચે ચોંટે નહીં તેનું પૂરેપૂરું ધ્યાન રાખવું. ગોળ બરાબર ઓગળી જાય ત્યારબાદ તેની અંદર 2થી 3 ચમચી ઘી નાખીને તેને બરાબર હલાવી લેવું. સિંગદાણાનો અધકચરો ભૂકો ન ભાવતો હોય અથવા તો ન ચાવી શકતા હોય તો તમે સિંગદાણાનો સાવ ભૂકો કરીને પણ નાખી શકો છો. મેં તલનો અધકચરો ભૂકો કર્યો હતો ત્યારે થોડા આખા તલ પણ કાઢી લીધા હતા. ગોળ બરાબર ઓગળી જાય ત્યારબાદ ગોળની અંદર તલનો અધકચરો ભૂકો, આખા તલ, ટોપરાનું છીણ, ટોપરાનો ભૂકો અને સિંગદાણાનો અધકચરો ભૂકો નાખી બધું ગોળમાં બરાબર મિક્સ કરી લેવું. ગોળમાં બધું બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ એક થાળીમાં બધું ઠારી દેવું. ગોળને ફક્ત ગરમ જ કરવો, જો વધારે થઈ જશે તો આપણી સુખડી ચવડ થઈ જશે. એક વાટકી ઉપર થોડું ઘી લગાવી બધું મિશ્રણ એ વાટકી મદદથી બરાબર દાબી લેવું અને ઉપરથી લીસું કરી લેવું. ત્યારબાદ તેને મનગમતા આકારમાં પીસ કરી ખાઈ શકો છો. આ સુખડી તૈયાર છે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું બીજા વિડીયો સાથે. Bye friends.